जब जब सरकार डरती है, पुलिस को आगे करती है। जब जब सरकार डरती है, पुलिस को आगे।
મારું નામ ભરત સાજણ ગોઢાણીયા, ગામ કુણવદર. હું ખેડૂત છું, વાડી વિસ્તારમાં રહું છું. અને આજ અમારા હિતેશભાઈ ખેડૂત આગેવાન જીબીની અંદર વાયરની અરજી કરવાની હતી કે વાયર એલડીની અંદર જે આઈડિયા હતા એ નાખવાનું કીધું એને. અને એ વાયર માટે ઉપરથી જે કંઈ રાજકીય દબાવ હોય કે જીબી તરફથી દબાણ હોય, જો અરજી કરવા માટે રાતે 1:30 વાગે ઉપાડી શકતા હોય તો આ ગેરકાયદેસર વસ્તુ છે. કારણ કે સારો વ્યક્તિ કોઈ સારા કામ કરવાથી જ માણસ પાછળ હટશે. એટલે આના વગર જીબીની કોઈ વાયર બદલાવતા નથી, ફોન ઉપાડતા નથી, મનમાની કરી અને દરેક ખેડૂત દુઃખી છે. એક ક્યારામાં 4 વાર પાણી વારવું પડે. એટલે આવી જો તકલીફમાં જો આવા વ્યક્તિને હેરાન કરતા હોય, આજે ઠીક છે ખેડૂત ભેગા થયા એટલે આનું સોલ્યુશન નીકળ્યું, પણ હજી તો જીબીના ઘણા બધા એવા કામ છે કે લાઇનની અંદર ફોલ્ટ કાઢે અને સારી વસ્તુ જો ખેડૂતને લાઇટ મળીએ તો જ આ દરેકનું ભવિષ્ય ઉજાગર છે. કારણ કે ખેડૂત ભારત દેશનો આજ દરેકનું પેટ ભરે, એટલે ખેડૂતનું દરેકને ધ્યાન રાખવું જરૂરી છે. અને આવી તકલીફમાં દરેકને ખેડૂતને આવવું, ભેગા થવું અને પોતાનો સ્વાર્થ મેલી અને દરેકને સાથ દેવો જરૂરી છે. અને અમારે અહીં ગામડાની અંદર રસ્તાઓની મોટી તકલીફ છે. આજે જે મોટી મોટી જાહેરાતો કરે સરકાર, 200 ને 500 કરોડના ફાંકા બંધ કરે અને અહીં જે ગામડાના રસ્તા છે, નાના માણસના પ્લોટ છે, એ પણ અહીં રહેવા માટે નથી. એટલે ગામડાની અંદર ગામડા ભાંગતા જાય, તો આના માટે કંઈ પણ કરવું જરૂરી છે કોઈ પણ પક્ષને.
Bagvadar પોસ્ટે ખાતેના મોઢવાડા ગામે વીજ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ, જેમાં હિતેશ મોઢવાડિયા દ્વારા લોકોના ટોળા ભેગા કરી અને વીજ ચેકિંગની કામગીરીમાં અવરોધ કરેલ, જે બાબતે બગવદર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ, જે અંતર્ગત હિતેશ મોઢવાડિયાની અટક કરવામાં આવેલ છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે. હિતેશ મોઢવાડિયાએ લોકો ભેગા કરવાનો ટૂંકમાં ઓડિયો વાયરલ કરેલ, ટૂંકમાં ગુનો દાખલ કરેલ અને એ બાબતે અટક કરવી જરૂરી હોય, બીજો ગુનો ન બને એના માટે અટક કરેલ.